15 ભાવનગર લોકસભા બેઠકના 13 ઉમેદવારોના જે ભાવિ છે એ ઈવીએમમાં કેદ થઈ ગયા છે. નમસ્કાર, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, રાજ્યની કુલ 26 લોકસભા બેઠકના જે ચૂંટણીનું જે મતદાન હતું એ આજે યોજાયું છે. 26માંથી એક સુરતની બેઠક ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે, એટલા માટે 25 બેઠકનું આજે મતદાન યોજાયું હતું. સમગ્ર રાજ્યની વાત કરીએ તો 1, 2, 3 શહેરોને બાદ કરતાં સમગ્ર રાજ્યના મતદારોમાં કાંઈક ને કાંઈક નીરસતા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, મારે તમને વાત કરવી છે 15 ભાવનગર લોકસભા બેઠકની. ભાવનગર લોકસભા બેઠકમાં સમગ્ર જે ચૂંટણીનું જે મતદાન હતું એ આખો દિવસનો જે ચિતાર છે એની મારે તમને મિત્રો વાત કરીએ છે. ભાવનગર લોકસભા બેઠકમાં બોટાદ જિલ્લાની બે વિધાનસભા બેઠકો આવે છે, જેમાં એક બોટાદ વિધાનસભા બેઠક અને બીજી ગઢડા વિધાનસભા બેઠક. જ્યારે જિલ્લાના જે બે તાલુકા છે તે એક બરવાળા અને એક રાણપુર, તે સુરેન્દ્રનગર લોકસભાની અંદર તેનો સમાવેશ થાય છે. ભાવનગર લોકસભા બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા છે. નીમુબેન છે તે ભાવનગરના વતની છે, પોતે સ્કૂલ ચલાવે છે, એજ્યુકેટેડ છે. ત્યારે સામે જે ઉમેશભાઈ મકવાણા છે એ બોટાદના વતની છે, બોટાદના ધારાસભ્ય છે અને પોતે પણ એજ્યુકેટેડ છે. અને સાથે સાથે આ બેઠક ઉપર કુલ 13 ઉમેદવારો મેદાનમાં હતા. જ્યારે ભાવનગર લોકસભા બેઠકની ચૂંટણીનું આજે સવારના 7 વાગે મતદાન શરૂ થયું અને 7ના ટકોરે મતદાન શરૂ થતાની સાથે સમગ્ર બોટાદ જિલ્લાની અંદર, એ વાત ગઢડા વિધાનસભાની હોય કે પછી વાત બોટાદ વિધાનસભાની હોય, તમામ મતદાન મથકો ઉપર સવારના 7થી બપોરના 12-1 વાગ્યા સુધીમાં કાંઈક ને કાંઈક મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. બોટાદ શહેરની સરકારી હાઈસ્કૂલ હોય, તે પછી ગઢડા વિધાનસભાના મતદાન મથકો હોય કે ગ્રામ્ય વિસ્તારના મતદાન મથકો હોય, ત્યાં કાંઈક ને કાંઈક લોકોની મતદાન કરવા માટેનો ઉત્સાહ જોવા મળ્યો હતો, ક્યાંક લાઈનો પણ જોવા મળી હતી. ત્યારે વહેલી સવારના ભાવનગર લોકસભાના ઉમેદવાર ભાજપના નીમુબેન બાંભણિયાએ પોતાનું વતન ભાવનગરથી મતદાન કર્યું હતું, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પોતાના પરિવાર સાથે બોટાદથી પોતાના વતનથી તેઓએ મતદાન કર્યું હતું. તો બીજી બાજુ ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને સંખ્યોગી બહેનોએ પણ મતદાન કર્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે પોતાના ગામ સંદરવાથી મતદાન કર્યું હતું. ત્યારે બોટાદ કલેક્ટર ડૉક્ટર જીન્સી રોયે પણ બોટાદથી મતદાન કર્યું હતું. તો બીજી બાજુ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ મેરે પોતાના વતનથી મતદાન કર્યું હતું. આમ સમગ્ર જે નાગરિકો છે, રાજકીય આગેવાનો છે, અધિકારીઓ છે, તેઓએ પોતપોતાના ગામોથી પોતાના મતનો ઉપયોગ કર્યો હતો. તો કોઈ ગામ કે બોટાદ શહેરની અંદર નાગરિકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો હતો. આ લોકશાહીના પર્વને ઉજવવા માટે બોટાદ જે શહેર ભાજપના પ્રમુખ ચંદુભાઈ ચાવલિયા સહિતના જે તેમના વિસ્તારના જે લોકો છે, જે મતદારો છે, એ વાજતે ગાજતે ઢોલ નગારા સાથે મતદાન કરવા પહોંચ્યા હતા અને મતદાન કરી આ લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. બીજી બાજુ સવારના 7થી સાંજના 6 વાગ્યા સુધી કે કહી શકાય કે મતદાન પૂર્ણ થયું ત્યાં સુધીની અંદર સમગ્ર જિલ્લાની અંદર શાંતિમય વાતાવરણમાં મતદાન પૂરું થયું.
આજરોજ સવારથી જ બોટાદ જિલ્લાની અંદર બોટાદ જિલ્લા police, home guard, GRD, SRP તેમજ પેરામિલિટરી ફોર્સિસ દ્વારા આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, એમની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મતદારો ખૂબ જ નિર્ભય રીતે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા, વહીવટીતંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન દરમિયાન કોઈપણ મતદાતા અથવા તો અન્ય કોઈની પણ રજૂઆત હોય તો બોટાદ જિલ્લા પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા એને સાંભળી તુરત જ નિકાલ કરવામાં આવે છે અને હાલ સુધી જિલ્લાની ઉપર શાંતિથી મતદાનની પ્રક્રિયા ચાલુ છે.
આજે બોટાદ શહેર ખાતે વોર્ડ નંબર 2માં નગર પ્રાથમિક શાળા નારાયણનગરમાં આવી છે, ત્યાં મેં અને મારા ધર્મપત્નીએ મારા પરિવાર સાથે આજે મતદાન કર્યું છે અને લોકોને અપીલ પણ કરું છું કે આ લોકશાહીનો પર્વ છે, આપ અને આપનો પરિવાર ચોક્કસ મતદાન કરશો અને એક મત પણ આપણો પડ્યો ન રહે એવી હું લોકોને વિનંતી પણ કરું છું.
વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારતની છે અને એમાં મતદાનનું એક આગવું મહત્ત્વ છે, ત્યારે આપણે સૌ આજે મતદાન કરીએ, 100% મતદાન કરીએ અને આપણી દાન આપવાની જે પરંપરા છે એ પરંપરાને પવિત્રતાથી નિભાવીએ.
બાપુ, ગરમીની મોસમ છે, શું કે?
જુઓ, ગરમી અને મોસમ આવે અને જાય, પણ મતદાનનું જે મૂલ્ય છે ખૂબ મોટું છે. એના થકી આવનારા 5 વર્ષ માટે દેશનું ભાવિ નિશ્ચિત થતું હોય છે, ત્યારે આપણે સૌ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખી અને અવશ્ય મતદાન કરીએ.
હું અહીંયા મમ્મદનગરમાંથી જ આવું છું, પણ અત્યારે અમદાવાદ હતી અને મારે સીઝર કરેલું છે, પણ મારે બેબીને લઈને વોટિંગ માટે અહીંયા આવી છું. અહીંયા બધી સુવિધા બહુ સારી છે, બેબી માટે ઘોડિયું છે, આશા વર્કરો છે, બહેનો છે, સુવિધા સારી છે કે આપણે વોટ દેવા જઈએ તો આપણા બાળકનું ધ્યાન રાખે, બધું સારું છે.
આજે લોકસભાની ચૂંટણી છે, ભાવનગર 15ની છે. આજે વોટિંગ કર્યું છે, લોકશાહીની ઉજવણી કરી છે.
અલકાબેન ઉમેશભાઈ મકવાણા.
બેન, આજે તમે ચૂંટણી છે, તમે મતદાન કરવા આવ્યા છો?
હા, અમે પરિવાર સાથે મતદાન કરવા આવ્યા અને હું લોકોને અપીલ કરું છું કે બધા મતદાન કરે.
તમારા જે પતિ છે તેઓ પણ આજના આ ચૂંટણીમાં ઉમેદવાર છે, તેને લઈને લોકોને કેવી અપીલ?
હા, જી હા. બસ બધાને મતદાન કરો બધા, બસ એવી અપીલ છે અમારી.
આજે લોકસભાની ઇલેક્શન છે. બોટાદ શહેરમાંથી અમે દર વર્ષે દર ઇલેક્શનમાં જ્યારે પણ લોકસભા હોય, વિધાનસભા હોય કે નગરપાલિકા હોય, અમે અમારી સોસાયટીની અંદર એક પરિવારના ભાવથી આ રાષ્ટ્રના જે મત દેવાનો જે અધિકાર છે લોકશાહીની અંદર, એ આપણી ફરજ અમે પૂર્ણ કરીએ છીએ. અને આજે મતદાન દેવા માટે જે ઘેરે પ્રસંગો હોય એવા પ્રસંગ રૂપે અમે ઉજવીએ છીએ. ઢોલ નગારા સાથે અમે અમારી સોસાયટીના લોકો મત દેવા જઈ રહ્યા છીએ. ખૂબ આનંદ છે, કારણ કે આ પર્વ એક આપણા ઘેરે પ્રસંગ કરતાં પણ વિશેષ છે, એટલા માટે અમે આ પર્વને એટલે ઉજવીએ છીએ.
ચંદુભાઈ, જ્યારે મતમથક પર પહોંચો છો ત્યારે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરો છો?
અમને આ રાષ્ટ્રને વિકસિત કરવા માટે, આ રાષ્ટ્રને સંપૂર્ણ યોજનાઓ આપવા માટે, આ રાષ્ટ્ર જે મજબૂત થાય, દુનિયાની હરોળની અંદર ટોપ 3માં લઈ જવા માટે, આ દેશને મજબૂત કરવા માટે અમે મત દેવાનો અધિકાર છે. અમે મત દેવા માટે ઉત્સાહપૂર્ણ જઈ રહ્યા છીએ.
સ્વામી, આજે તમે મતદાન કરવા માટે આવ્યા છો, શું કહેશો?
અમે આજે રાષ્ટ્રહિતમાં મતદાન કર્યું છે. મારો એક ભારતના સાધુ તરીકેનો એક આગ્રહ છે કે બધાએ રાષ્ટ્રહિતમાં આગળ આવવું જોઈએ, મતદાન કરવું જોઈએ. હજી તો સવાર છે, બધા પોતપોતાના કામો મૂકીને પહેલાંમાં પહેલું કામ મતદાન કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને તો જ આપણાથી રાષ્ટ્રહિતની વાત થઈ શકે, રાષ્ટ્ર વિકાસની વાત થઈ શકે. જે રીતે રાષ્ટ્રનો વિકાસ થઈ રહ્યો છે આપણને ખબર છે, જે રીતે આતંકવાદીઓના બોમ્બ ધડાકાઓ છાસવારે થતા હતા દેશમાં, જુદા જુદા શહેરોમાં, ટ્રેનોમાં, બસ સ્ટેન્ડોમાં કોઈ સુરક્ષિત નહોતું. આપણને બધાને ખબર છે, આપણે સૌ જાણીએ છીએ, આપણે ભૂલી નહીં જવું જોઈએ. મોટા મોટા મહા 500 વર્ષનો ઇતિહાસ રામ મંદિરનો આપણી નજર સામે છે, કાશી વિશ્વનાથનો ઇતિહાસ આપણી નજર સામે છે, કેદારનાથનો વિકાસ આપણી નજર સામે છે. ત્યારે બધા મુદ્દાઓને ધ્યાને લઈ 370ની કલમનો આપણે સંકલ્પ પણ ના કરી શકીએ કે એક દેશમાં બે બંધારણ નાબૂદ જે છે એ નાબૂદ થઈ શકે. આ બધા મુદ્દાઓને ધ્યાને લઈ અને મારી એક સાધુ તરીકે ભારતના આપની ચેનલોના માધ્યમથી દરેક સુજ્ઞ સજ્જનોને ભલામણ છે, બહાર આવી આગળ આવી બધાએ આગ્રહપૂર્વક મતદાન કરવું જોઈએ. અમે બધાએ મતદાન કર્યું છે એવી આપની ચેનલોના માધ્યમથી ભલામણને વિનંતી અને પ્રાર્થના છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
બોટાદ વહીવટી તંત્ર દ્વારા, વહીવટી વિભાગ દ્વારા ચૂંટણીના મતદાન દરમિયાન કોઈ પણ મતદાનને કાંઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને તેની સતત ચિંતા કરી હતી અને તેના જ ભાગરૂપે તમામ મોટાભાગના મતદાન મથકો ઉપર પાણીની વ્યવસ્થા હોય, નાના બાળકો હોય તો તેની માટે ઘોડિયાની વ્યવસ્થા, અન્ય એવા બૂથો હતા કે જ્યાં રંગોળી પૂરવામાં આવી હતી, જેથી કરી મતદાર કરવા માટે આવે તેનામાં ઉત્સાહ વધે. ઘણા બધા એવા મતદાન મથકો હતા કે જ્યાં ફક્ત તે પટ્ટાવાળાથી લઈ અને પ્રિસાઇડિંગ ઓફિસર સુધી મહિલાઓ જ હતા. આમ બોટાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી વિભાગ દ્વારા સતત મતદારોની ચિંતા કરી અને તમામ મતદાન મથકો ઉપર મતદારોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેની તકેદારી રાખીને તમામ વ્યવસ્થા કરી હતી. તો બીજી બાજુ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર બોટાદ જિલ્લાના જે મતદારો છે તે નિર્ભયતાથી, નિડરતાથી મતદાન કરી શકે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને તે માટે સમગ્ર બોટાદ જિલ્લાની અંદર લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લા પોલીસ વડા, બોટાદના ડીવાયએસપી, બોટાદના પીઆઈ સહિતના તમામ જે પોલીસ કર્મચારીઓ અને પોલીસ અધિકારીઓ છે, તેઓએ સવારના 7થી મતદાન પૂર્ણ થયું ત્યાં સુધી સતત તેઓએ બૂથની મુલાકાતો લીધી, બૂથોનું મોનિટરિંગ શરૂ રાખ્યું હતું અને કહી શકાય કે સમગ્ર બોટાદ જિલ્લાના વહીવટી વિભાગની મહેનતથી લોકસભાની ચૂંટણી કોઈ પણ પ્રકારના નાના મોટા બનાવો ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ત્યારે ભાજપે પણ પોતાના વિજયનો દાવો અને વિજયની જે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, તો સામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારે પણ પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પરંતુ મિત્રો, લોકસભાની આ ચૂંટણીની અંદર જે કાંઈક ને કાંઈક જે મતદાન છે એ ઓછું થયું છે અને ઓછું મતદાન કોને ફાયદો કરાવવાનું છે? ભાજપને ફાયદો કરાવશે કે ઇન્ડિયા ગઠબંધનને ફાયદો કરાવશે, તે તો મતગણતરી બાદ જ ખબર પડશે. નમસ્કાર દોસ્તો.